નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. Waghodia રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહ 2024 ઉજવણીના ભાગરૂપે એપોલો ટાયરની ટીમ અને વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા સડક સુરક્ષા વિશે વાહન ચાલકોને સમજણ પૂરી પાડી. જેમાં રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહ 2024 રોડ સેફ્ટી હીરો બનોના બેનરો સાથે રોડ ઉપરથી પસાર થતા વાહનોને ઊભા રાખીને વાહન ચાલકોને ફૂલ આપી સ્વાગત કરી સમજણ માટેનું ટેગ આપી સડક સુરક્ષા વિશે જાગૃત કર્યા હતા. જેમાં જણાવ્યું હતું કે ચાલુ વાહને ફોન ઉપાડવો નહીં, નશો કરીને વાહન ચલાવવું નહીં, વાહનની સ્પીડ માપમાં રાખવી અને વાહન ચલાવતી વખતે સીટ બેલ્ટ હંમેશા પહેરવો જેવા વાહન ચાલકો નિયમો પાળે અને અકસ્માતો થતા અટકે તે વિશે સમજણ પૂરી પાડી રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, vmg news, Waghodia.
Upadhyay, safety manager, Apollo tyres લીમડાના representative અને અમારી સાથે વાઘોડિયા તાલુકાના પોલીસ મથકની સહયોગથી અમે એક રોડ સુરક્ષાના ભાગરૂપે જે ભારત સરકાર પ્રોગ્રામ કરી રહી છે સડક સુરક્ષા બાબતે, એના ભાગરૂપે અમે આ એક વાઘોડિયા તાલુકાના નાગરિકોને અને સ્વજનોની રોડ સેફ્ટીની બાબતે અવેરનેસ માટેનો એક આ નાનકડો કાર્યક્રમ છે, જેમાં અમે લોકો જે પણ રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરે એ લોકોને ગુલાબનું ફૂલ અને ટ્રાફિકના નિયમોનું ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે, જેથી કરીને હાલમાં જે આપણા રોડ એક્સિડન્ટ વધી રહેલા રોડ એક્સિડન્ટને કઈ રીતે આપણે ઘટાડી શકીએ એના માટે એક જનજાગૃતિનો પ્રોગ્રામ કરી રહ્યા છે.